નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે. બીજી તરફ જગન્નાથજીની રથયાત્રા સાથે જોડાયેલા ધાર્મિક કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ છે. આજે ભગવાન જગન્નાથજી સોના વેશ ધારણ કર્યું છે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના રૂપના દર્શન કરવા માટે જગન્નાથ મંદિર ઉમટ્યા હતા. વર્ષમાં એક જ વખત ભગવાન જગન્નાથજી સોનાવેશના દર્શન આપતા હોય છે, જે સમયે સોનાના આભૂષણોથી ભગવાનનો શણગાર કરવામાં આવે છે. યજમાનો દ્વારા જગન્નાથજીના સોનાવેશની પૂજા કરી હતી. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર જગન્નાથ મંદિરે જોવા મળ્યું હતું. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ જેના સોનાવેશના દર્શન કરીને તમામ જે ભક્તો હતા તેમણે ધન્યતા અનુભવી હતી. મહત્વની વાત એ છે કે આખા વર્ષમાં એક જ વખત ભગવાન જગન્નાથજી આ સોનાવેશના દર્શન ભક્તોને આપતા હોય છે. અત્યારે અત્યારે જગન્નાથ મંદિરની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આખે આખું જગન્નાથ મંદિર કે જે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. તમામ રૂટ ઉપર પણ એટલો જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. બીજી તરફ એકસો સુડતાલીસમી રથયાત્રાની વિશેષતાની જો વાત કરીએ તો જેટલા પણ આકર્ષણના કેન્દ્રો બનતા હોય છે, જેની અંદર આ વખતે બે હજાર જેટલા સાધુ સંતો અલગ અલગ જગ્યાએથી તેઓની ઉપસ્થિતિ ખાસ રહેવાની છે. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રના સંતોની ઉપસ્થિતિ રહેશે. આશરે બે હજારથી વધુ સંતો આવનાર છે. અઢાર ગજરાજો, સાંસ્કૃતિક ઝાંખી ધરાવતા એકસો ને એક ટ્રકો પણ આકર્ષણનું કેન્દ્ર રહેશે. અઢાર ભજન મંડળી, ત્રણ બેન્ડ બાજા, એક હજારથી બારસો જેટલા જે ટ્રકો છે તેઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અને તેમાં પણ જે જે વિશેષતાઓ આ વખતે રહેલી છે તેમાં ખાસ કરીને કાલ રોજ જ્યારે જગન્નાથજી નગરચર્યા નીકળવાના છે તે સમયે તેમના દર્શનને લઈને લોકચર્ચા હંમેશા રહેતી હોય છે. આ વખતે કેવા સુંદર રૂપમાં તેઓ દર્શન આપશે તેને લઈને લોકોમાં ઉત્સુકતા રહેતી હોય છે, તેને લઈને ભક્તો આતુર હોય છે. દર વખતે તેમનો કોઈક અલગ અંદાજ જ જોવા મળતો હોય છે અને ખૂબ જ સુંદર જ્યારે તેઓ શણગાર કરીને પોતાના રથમાં બિરાજ થઈને નગરચર્યા નીકળતા હોય છે. આજના જે દર્શન છે તે સોનાવેશના દર્શન છે. તો આજ અંગે વધુ માહિતી માટે જગન્નાથ મંદિરથી સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, એ રથોનું પૂજનનું વિશેષ મહત્વ રહેલું છે. એ રથને મંદિર પરિસરમાં લાવવામાં આવ્યા છે, ત્યાંથી દ્રશ્યો અને ત્યાંથી માહિતી.
દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, મંદિર પરિસરની અંદર આ ત્રણે ત્રણ રથો છે જેને લાવવામાં આવ્યા છે. મંદિરમાં રથ લવાયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, રથોનું પૂજન કરવામાં આવે છે. જેવા સોનાવેશના દર્શન આપ્યા ભક્તોને જગન્નાથજીને, તે પછી ગજરાજોનું ખાસ કરીને પૂજન કરવામાં આવતું હોય છે. ગજરાજનું પૂજન કર્યા પછી જે મંદિરની અંદર, મંદિર પરિસરમાં જે રથ લાવવામાં આવ્યા છે તે રથોનું પણ વિશેષ પૂજન વિધિ કરવામાં આવતી હોય છે અને કાલ રોજ આ જ રથની અંદર બિરાજમાન થઈને જગન્નાથજી નગરચર્યા નીકળવાના છે. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર આપને ટૂંક સમય પહેલાના દર્શાવ્યા એ દ્રશ્યો એ હતા કે જ્યારે સોનાવેશના દર્શન જગન્નાથજી, બહેન સુભદ્રાજીને ભાઈ બલભદ્રના આપવામાં આવ્યા હતા અને તે સમયે મંદિર પરિસરમાં પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. બીજી તરફના દ્રશ્યો પણ એવા સામે આવ્યા હતા કે ગજરાજોનું વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું. ગજરાજો સૌથી પહેલા ચાલે છે, પછી રથો હોય છે અને ત્યાર પછી ટ્રકો, ટેબ્લો, આ બધું જ આકર્ષણનું કેન્દ્ર બની રહેતા હોય છે, કારણ કે ગજરાજ સિવાય તો કંઈ પણ વસ્તુ આગળ વધવી જ મુશ્કેલ કામ છે. સૌથી પહેલા ગણપતિને માનવામાં આવે છે અને ગણેશજીનું પૂજન વિધિ એ સૌ પ્રથમ જ કોઈ પણ શુભ કાર્યમાં થતી હોય છે. અત્યારના જે દ્રશ્યો સામે આવ્યા હતા એ સોનાવેશના દર્શન જેવા સામે આવે છે. ભક્તો જે જગન્નાથ મંદિરમાં હતા તેઓ આ દર્શન જોઈને અભિભૂત થઈ જાય છે. હજુ તો એક તરફ સરસપુરની અંદર પણ એટલો જ સુંદર માહોલ છે, કારણ કે જ્યારે સરસપુર કાલ રોજ રથો પહોંચશે ત્યારે તેમના મોસાળમાં પણ આવી જ રીતે તેઓની આગતા સ્વાગતા કરવામાં આવશે. એ રથો જે રથોને પણ વિશેષ સુંદર શણગાર કરવામાં આવ્યો છે એ પણ મંદિર પરિસરમાં લાવવામાં આવ્યા છે. ઝલક, મંદિર પરિસરમાં રથ લાવવામાં આવ્યા છે, ત્યાંથી સીધા દ્રશ્યો બતાવશો. તો જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો આ ટૂંક સમય પહેલાના દ્રશ્યો છે. મખમલી જે વસ્ત્ર તેમણે પહેર્યા છે એ મખમલી વસ્ત્રોનું જે શણગાર જગન્નાથજીને કરવામાં આવ્યો છે, આ વાઘા જે ખૂબ જ સુંદર રીતે.
જગન્નાથ મંદિર ખાતેથી આવતીકાલે અષાઢી બીજના રોજ છે તે જગન્નાથ ભગવાનની જે રથયાત્રા છે યોજાવાની છે. તે રથયાત્રા પહેલા આજે એકમના દિવસે છે તે ભગવાને સોનાવેશના જે દર્શન છે તે દર્શન આપ્યા છે અને હવે જે તમે જોઈ શકો છો કે જે ભગવાન જે રથમાં આરૂઢ થઈને જે નગરચર્યાએ નીકળવાના છે તે રથ છે તે રથ મંદિર પરિસરમાં લાવવામાં આવી રહ્યા છે. જે રથ છે તે મંદિર પરિસરમાં લાવવામાં આવી રહ્યા છે અને જે રથોનું જે પૂજન છે તે પૂજન કરવામાં આવશે. આવતીકાલે જે આ ભગવાન છે તે આ રથમાં છે તે આરૂઢ થઈને છે તે નગરચર્યાએ નીકળશે. એક પછી એક જે ત્રણ રથ છે તે ત્રણેય ભગવાનના જે રથ છે તે મંદિર પરિસરમાં છે તે લાવવામાં આવી રહ્યા છે. ખલાસ ભાઈઓ દ્વારા જે રથ છે તે રથ ખેંચવામાં આવે છે અને તેઓ જ જે રથ છે તે હાલ મંદિર પરિસરમાં છે તે લાવી રહ્યા છે. તો સાથે સાથે જે ગજરાજો છે, જે રથયાત્રાની જે આગેવાની કરતા હોય છે તેવા ગજરાજો પણ મંદિર પરિસરમાં આવી ગયા છે. સુશોભિત ગજરાજો છે તે મંદિર પરિસરમાં આવી ગયા છે અને તેઓનું પણ છે તે પૂજન કરવામાં આવશે. ગજરાજને ભગવાન ગણપતિનું પ્રતીક માનવામાં આવે છે અને આથી જ તેઓનું છે તે પૂજન કરવામાં આવતું હોય છે. કોઈ પણ શુભ કાર્ય કરવાની શરૂઆત કરવામાં આવે ત્યારે ભગવાન ગણેશનું નામ લેવામાં આવતું હોય છે. ગજરાજ છે તે ભગવાનના ગણેશનું પ્રતીક માનવામાં આવતું હોય છે અને આથી જ છે તે ગજરાજોનું છે તે પૂજન કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે બે રથો છે તે બે રથો છે તે મંદિર પ્રાંગણમાં આવી ગયા છે અને હવે ત્રીજો જે રથ છે તે ત્રીજો રથ પણ છે તે મંદિર પરિસરના લાવવામાં આવશે. ભક્તો છે તે ભક્તો માટે પણ જે રથ છે તે ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે જે ભગવાન છે તે ભગવાન તે રથમાં આરૂઢ થઈને છે તે નગરચર્યાએ નીકળતા હોય છે. આથી જે જે ભક્તો છે તે ભક્તો આ જે રથ છે તે મંદિર પરિસરમાં આવ્યા છે તેના પણ છે તે દર્શન કરી રહ્યા છે, તેને પણ છે તે પગે લાગી રહ્યા છે. ભક્તોની જે ભારે ભીડ છે તે મંદિરમાં જોવા મળી રહી છે. જે રથયાત્રાના દિવસે જે પ્રકારની જે ભીડ જોવા મળે છે લગભગ તેવા જ જેટલી જે ભીડ છે તે ભીડ જોવા મળી રહી છે. તો સાથે સાથે જે સુરક્ષા વ્યવસ્થા પણ છે તે સઘન જોવા મળી રહી છે. જોઈ શકો છો કે જે ડ્રોન છે તે ડ્રોન દ્વારા જે નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત જે વધારાના સીસીટીવી મંદિર પરિસરમાં લગાવવામાં આવ્યા છે, કોલર બોક્સ પણ જે આ વખતે લગાવવામાં આવ્યું છે. આમ કહી શકાય કે જે ભગવાન છે તે ભગવાન આવતીકાલે જે નગરચર્યાએ નીકળવાના છે ત્યારે જે વિવિધ પ્રકારના જે આકર્ષણો છે તે.
બિલકુલ, અને ઝલક, ત્યાંથી જે સીધા દ્રશ્યો આપે બધા તે બદલ આપનો આભાર. તો બે રથો છે કે જે મંદિર પરિસરમાં આવી ચૂક્યા છે, ત્રીજો રથ અહીંયા આવશે. જોકે ભક્તોનો ઉત્સાહ એટલો છે કે રથોનું પણ તેઓ અત્યારે હાલ, કારણ કે કાલરોજ તો આ જ રથમાં બિરાજમાન થઈને નાથ નગરચર્યાએ નીકળવાના છે, એટલે બધા અહીં આ રથને પણ પગે લાગી રહ્યા છે અને તેના દર્શનનો પણ લાભો લઈ રહ્યા છે. અમારા સંવાદદાતા પણ ત્યાંથી જ એ અલગ અલગ ભક્તોની પ્રતિક્રિયા પણ જાણી રહ્યા છે, કારણ કે ઉત્સાહ એટલો છે. હજુ તો કાલ રોજ હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, નગરચર્યા નીકળશે નાથ તે પહેલા ઉત્સાહ ઘણો બધો છે.